હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? મજામાં? તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો હું ને અમારા રિયાંશભાઈ અત્યારે વિડીયો શૂટિંગ કરી છે. તો અમારા રિયાંશભાઈ પણ અત્યારે આજે પણ ચોટલી વારી નાખી છે રિયાંશભાઈ. તો અમારા રિયાંશભાઈને આગળ વાળ લાંબા થઈ ગયા છે ને પાછળ થોડા ઝીણા ઝીણા છે. તો અમારા રિયાંશભાઈને હવે દરરોજ ચોટલી વાર દઈશું. અને અમારા રિયાંશભાઈ અત્યારે રમે છે. તો રિયાંશભાઈને અત્યારે બહુ મજા આવે. કેમ રિયાંશભાઈ? તો અમારા રિયાંશભાઈ અત્યારે હમણાં ઉઠ્યા અને આપણે જમી બમી લીધું છે. તો અત્યારે વાગી ગયા છે 2 અને આપણે આવ્યા હતા 1 વાગ્યે. તો અત્યારે અમારા રિયાંશભાઈ બધે નજર નાખે છે કે આ બધું શું છે. કેમ રિયાંશભાઈ, મજા આવે છે? હા, જો તો અમારા રિયાંશભાઈને અત્યારે બહુ મજા આવે અમારી ગોદીમાં. અને બારે થઈ ગયું છે બહુ તડકો. તો અમારા રિયાંશભાઈને બારે અત્યારે લે છે, તો સાંયે એને રાખશું. તો અમારા રિયાંશભાઈને અત્યારે હુવડાવે. તો અમારા રિયાંશભાઈ તો અત્યારે બેઠા છે ને બેઠા બેઠા હિંચકો ખાય છે. તો આપણે ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ગેરેજે નીકળીએ ને ગેરેજ જઈને મળીએ. તો બાય બાય રિયાંશભાઈ, બાય બાય. તો ચાલો આપણે ગેરેજે નીકળીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે ગેરેજે પહોંચી ગયા છે અને ઇનોવાની પાછળની કુલિંગ કોઇલ ખોલી લીધી, તો અત્યારે ફિટિંગ થઈ ગઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અત્યારે એસેન્ટમાં સ્પીકર નવા નાખી દીધા છે બે સાઈડ ને ઓલ બાજુ પૂઠું ચડાવી દીધું છે. તો આપણે થોડુંક વોલ્યુમ વધારી.
ਓ ਦੇਸੀ ਜੇ ਗੀਤ ਆ, ਟਰੈਪ ਜੀ ਬੀਟ ਆ, ਸਿਰ ਕੱਢ ਕੱਚਦੇ ਸਪੀਕਰਾਂ 'ਚ ਵੱਜਦੇ ਬਰਾਊਨ ਮੁੰਡੇ, ਬਰਾਊਨ ਮੁੰਡੇ। ਓ ਦੇਸੀ ਜੇ ਗੀਤ ਆ, ਟਰੈਪ ਜੀ ਬੀਟ ਆ, ਸਿਰ ਕੱਢ ਕੱਚਦੇ
ને પાછળના ફિટિંગ કરવાના છે, તો પાછળના પાછળ પડ્યા છે. તો ચાલો પાછળના ફિટિંગ કરી નાખીએ, પછી પાછું જોઈએ, ચેક કરીશું પછી. હેલો ફેમિલી, તો આપણે અત્યારે વાગી ગયું છે 10:30 અને આપણે જમી બમીને નવરા થઈ ગયા છે. અને અમારા રિયાંશભાઈને અત્યારે આજે હુતા નથી, તો આપણે અત્યારે હિંચકો નાખી.
તો અમારા રિયાંશભાઈને હજી નીંદર આવતી નથી, તો હિંચકો નાખી જોઈ કે ક્યારે એમને નીંદર આવે. તો આપણે હજી નાહવાનું પણ બાકી છે અને નાવું હતું, પણ અમારા રિયાંશભાઈ રહેતા નથી, તો અત્યારે રિયાંશભાઈને પહેલાં હુવડાવી દે, પછી નાવા જશું. તો અમારા રિયાંશભાઈ ઘડીક વાર હુવે ને ઘડીક વાર ઊભા થાય છે, જોઈએ. તો અમારા રિયાંશભાઈ પાછા ઊભા થઈ ગયા અને હવે અમારા રિયાંશભાઈ નીંદરમાં આવશે એટલે બેઠા બેઠા જ ઓલા ખાય છે. હેલો ફેમિલી, તો આપણે નાહી લીધું છે અને અમારા રિયાંશભાઈ અત્યારે હોઈ ગયા, તો લઈને ગયા છે રૂમમાં. તો આપણે અહીંયા વિડીયો નહીં ઉતારી, કેમ કે રિયાંશભાઈ અત્યારે માંડ માંડ સૂતા છે, તો વળી જાગી જાય. તો આપણે અહીંયા અત્યારે રેકોર્ડિંગ વિડીયો ઉતારી નાખી અને જોઈએ કે હોઈ ગયા છે તો અંદર રૂમમાં જાશું. હવે ઘડીક વાર અહીંયા બેસીને આપણે વિડીયો શૂટ કરી લઈશું. તો જોઈએ હવે કે અમારા રિયાંશભાઈ હોઈ ગયા છે કે નથી હોતા. તો અમારા રિયાંશભાઈ હજી હોતા નથી, તો રિયાંશના મમ્મી હોઈ ગયા છે. તો આપણે હવે રૂમમાં હેલા જઈને રિયાંશને સુવડાવી દઈએ. તો બધાને ગુડ નાઇટ અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને જય માતાજી.